મારું નામ રામારાવ છે. આજે અમે સુપર બંટી બીટી કપાસના ખેતરમાં છીએ. આ વર્ષે અમે બજારમાં આ નવી જાત રજૂ કરી છે. તેના પાંદડા ખૂબ નાના છે. આ પાંદડા પર રૂવાટી છે. પાંદડા પાછળ ઘણી રૂવાટી છે, જેના કારણે ચૂસનારા જંતુઓ હુમલો કરતા નથી. ઉપરાંત લીલી પોપટી, સફેદ માખી અને થ્રિપ્સ જેવા ઘણા જંતુઓથી ઘણું રક્ષણ મળે છે. આ ચૂસનારા જંતુઓ પર એક કે બે વાર સ્પ્રે દવાઓનો છંટકાવ કરવો પૂરતો છે. આ સુપર બીજી 2 ઝેડ કપાસ છે. મધ્યમ કદના બોલ એકબીજાની નજીક જોવા મળે છે. આ એક એવી જાત છે જે વારંવાર કપાસ આપે છે. એક વીણીમાં 50થી 60 ઝીંડવા ચૂંટી શકાય છે. આનાથી આપણને વધુ ઉપજ મળે છે. કપાસ વીણવો ખૂબ જ સરળ છે. એક પેશીમાં 8થી 9 બીજ હોય છે. અમારા છાંટવામાં આવેલી દવાઓમાં ગુલાબી બોલવોર્મને નિયંત્રિત કરવામાં ખૂબ અસરકારક છે. સામાન્ય રીતે ખેડૂતો ભરાવદાર છોડ અને મોટા કદના ઝીંડવા પસંદ કરે છે, કારણ કે તેમાંથી કપાસ કાઢવાનું ખૂબ જ સરળ છે. પરંતુ અમારા સુપર બંટી બીટી 2માં તે વધુ સરળ છે, કારણ કે મધ્યમ કદના કારણે ઝીંડવા સરળતાથી ખુલે છે અને તેથી કપાસ કાઢવા માટે ઓછી મજૂરીની જરૂરત પડે છે અને મજૂરો તેને ખુશીથી કાઢે છે. અને મજૂરો કહે છે કે અન્ય મોટા કદના ઝીંડવામાં વધારેથી વધારે 60થી 65 કિલો કપાસ મજૂર કાઢી શકે છે, ત્યારે ખેડૂતો અને મજૂરો છે જે મધ્યમ કદના ઝીંડવામાંથી 90થી 100 કિલો કપાસ કાઢે છે. અમારા સુપર બંટી બીટી 2 કપાસના બીજની આ ખૂબ સારી વિશેષતા છે. બધા ખેડૂતો આના પર વિશ્વાસ કરે છે. તમને હાર્દિક શુભેચ્છાઓ.